વધારે શું ગમે?
વધારે દીકરો ગમે છે.
કેમ? તો મારી વાત કરું તો મને ગમે છે. હેલો મિત્રો, કેમ છો બધા? બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. હા, તો તમે લોકો બહુ બધા વાત કરી રહ્યા હતા કે જ્યારથી કે પહેલાં મેં બ્લોગ મૂક્યો હતો કે કુંજુ મમ્મી બનવાની છે, કુંજુ માં બનવાની છે, ત્યારથી તમે લોકો મને એક જ પ્રશ્ન પૂછતા હતા કે દીદી તમને દીકરો ગમે કે દીકરી, ગર્લ્સ ગમે કે બોયઝ? હા, તો આજે આપણે આની ડિટેલ્સમાં વાત કરવાની છે અને આનો જ આપણે બ્લોગ બનાવવાનો છે, લોંગ બ્લોગ બનાવવાનો છે. હા, અને તમે લોકો એમ પણ પૂછતા હતા કે તમારા જીજુને એટલે કે ગતુને ગર્લ્સ ગમે કે બોયઝ, દીકરો ગમે છે કે દીકરી ગમે છે? તો હમણાં બંનેને શું ગમે છે એ તમને લોકોને અમે આજે કહેવાના છીએ, આ જ બ્લોગમાં કહેવાના છીએ. તો હા, તમારે લોકોને જોવું હોય કે કુંજુને દીકરો ગમે છે કે દીકરી અને ગતુને દીકરો ગમે છે કે દીકરી, તો તમારે લોકોને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવું પડશે. અને હા, જો તમે લોકો નવા હોય તો સબસ્ક્રાઈબર બેલ આઇકન દબાવી દેજો અને હા, આ વિડીયો વધુમાં વધુ 5 જણાને તમે લોકો શેર પણ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમે લોકો કમેન્ટ કરશો તો તમે લોકોને રિપ્લાય બધાને આપું છું અને આપતી જ રહીશ. તો ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. ચાલો મિત્રો, બધા સીતાફળ ખાવા. ફાઇનલી અમે લોકો સીતાફળ લઈ આવ્યા છીએ અને સીતાફળની સિઝન પણ આવી ગઈ છે, તો સીતાફળ ખવાય, કેમ કે એમાં બહુ બધું વિટામિન હોય. તમારે લોકોને વિટામિન લેવું હોય તો સીતાફળ ખાવાનું રાખજો. ડેઈલી સવારમાં ખાવાના, 11:10 બાકી હોય ત્યાં. જો ગૌતમ બતાવો કેટલા વાગ્યા. આ ટાઈમે વિટામિન બહુ મળે છે, આવું ગૌતમ કહે છે, હું નથી કહેતી.
મારું નામ લેમાં ખોટું.
અને આ સીતાફળ ગૌતમને નથી ભાવતા, એટલે મને મજા આવે ખાવાની. તો કઈ નહીં, હાલો હું સીતાફળ ખાઈ લઉં છું. ઓકે મિત્રો,
પૂરું થાય ને.
લીંબુ ગોટા કરાવતો પૂર થાય ને ગોટો તૂટે.
અને તેલ તો આવ્યું હતું.
ને આ પાણી છે તો.
ઓલો સ્ટ્રક્ચર હોય ને.
હમ.
રોટો ફેરવો.
હજી ખાવા દેવા છે.
એવું નથી થઈ ગયું.
આવી જાય.
બધા નાખી દો ને પછી ઝારો મારવાનો છે.
હવે વાળમાં પૂરું.
ચાર થાય બહુ તો. વધારે ક્યાં બનાવવાનું?
જય માતાજી. હા, આજે આપણે વાત કરવાની છે, આપણે આગળ વાત કરી હતી તમને ટોપિકમાં કે કુંજુને ગર્લ્સ ગમે છે કે બોયઝ, દીકરો ગમે છે કે દીકરી. હા, તો એના વિશે આપણે બ્લોગ છે, તો એના વિશે અત્યારે હું તો કહી દઉં અને આની પછી ગતુ પાસે આપણે લોકો જાણશું કે ગતુને શું ગમે છે, ગર્લ્સ ગમે છે કે બોયઝ ગમે છે. હા, તો મારી વાત કરું તો મને ગમે છે દીકરી, ગર્લ્સ ગમે છે. હા, મને બહુ જ ગર્લ્સ ગમે છે. મારા બધા મારા મમ્મીની લોકો એમ કહે કે પહેલાં ખોળે ભાણીઓ આવી જાય કે એમ તો સારું એમ પહેલાં ખોળે, પણ એટલે એ લોકોને ખબર જ હોય કે આ વારસો વધે એટલા માટે બધા દીકરો માંગતા હોય, પણ નહીં, મેં એવું વિચાર્યું જ નથી. બસ મારે દીકરી જ જોવે છે. હું એમ જ કહું કે દીકરી જ મને ગમે. અને મારી નાની સિસ્ટર છે જે કુમુદ કરીને, તમે લોકો બધા ઓળખતા જ હશો, એ પણ એવું જ કહે છે કે નહીં, મને ભાંજી જ ગમે અને મારે ભાંજી જ આવી જોવે એમ, ભાણકી જ આવી જોવે એ રીતના એમ. તો મને પણ ગર્લ્સ ગમે છે. અને ગતુને શું ગમે તો આપણને ખ્યાલ ના હોય તો આપણે ગતુને પૂછવાના છીએ કે તમને શું ગમે છે, આપણે એને પૂછ્યું કે તમને શું ગમે છે. મારો જવાબ તો તમારી પાસે આવી ગયો કે મને દીકરી ગમે છે. અને હા, દીકરી સારી કહેવાય દીકરા કરતાં. મોટી થાય, સાસરે જાય, પણ ગમે ત્યારે ગમે એવું કામ હોય તો ત્યાં પહેલાં દીકરી આવીને ઊભી રહે, દીકરો આવે નહીં. 100% તમારે જોવું હોય તો જોઈ લેજો. મેં અનુભવ કરેલો છે, જોયેલું છે, એટલા માટે હું કહું છું કે દીકરી સારી. અને દીકરી છે ને, દીકરો એક જ ઘરમાં જ રહેવાનું હોય છે અને દીકરીને બે ઘર સંભાળવાના હોય છે. એટલે કે પારકા ઘરે પણ જવાનું હોય, એ ઘરનો રીત રિવાજ અલગ હોય, આપણા ઘરનો રીત રિવાજ અલગ હોય, બધું જ હેન્ડલિંગ એટલે બધું જ સંભાળવું પડે છે અને સંભાળી પણ લે છે. એ તો તમે લોકો જોવો જ છો. તમે લોકો ઘણા લોક મારા જોતા હશો, એના મેરેજ થઈ ગયા છે તો એ લોકોને તો અનુભવ ખ્યાલ હશે જ તે. કેમ કે મને તો અનુભવ થઈ ગયો છે, હું તો પરણીને સસરાના ઘરે આવી ગઈ છું, એટલા માટે હું એક પોતે દીકરી જ છું એટલે મને ખ્યાલ છે. એટલે મને વધારેમાં વધારે દીકરી જ ગમે અને પહેલાં ખોળે મારે દીકરી આવે, બસ હું એ જ માતાજીને પ્રાર્થના કરું છું અને મારે દીકરી જ જોવે છે પહેલાં ખોળે. અને હા, ચલો તો હવે આપણે ગતુને પૂછીએ કે તમને શું ગમે છે, દીકરો ગમે છે કે દીકરી? આ દીકરા દીકરી વચ્ચેનો તફાવત આ છે મેઇન, કે ગમે એવું કામ હોય તો દીકરી આવીને ઊભી રહેશે, દીકરો આવે પણ વધારે દીકરીનું વધારે માન સન્માન હોય અને વધારે દીકરીને જ ઘરની ફિકર હોય દીકરા કરતાં વધારે. એ તો તમારા ઘરમાં બેન દીકરીઓ હોય તમને લોકોને ખ્યાલ જ હોય. દીકરો પણ આમ સંભાળે જ છે ઘર, જો કે બધું ઘરનું શું કહેવાય, ઘરમાં બધું લાવવું આ તે બધું એ તો દીકરાને જ કરવાનું, એ તો ખ્યાલ જ છે. બટ મને મારા અનુભવ પ્રમાણે તો દીકરી જ ગમે છે અને દીકરી જ પહેલાં ખોળે આવી જોઈએ. બસ ચલો આપણે હવે ગતુને પૂછીએ, આવી જાજો. ગત્તુ, તમને એક વાત પૂછું?
હા, બોલ ને.
તમને દીકરો ગમે કે દીકરી?
મને તો દીકરોય ગમે છે ને દીકરી ગમે છે.
એમ નહીં, વધારે શું ગમે?
વધારે દીકરો ગમે છે.
કેમ દીકરો વધારે ગમે?
દીકરો ગઢે ગઢ પણ દીકરો સેવા તો કરે ને.
લે એવું? દીકરી કેમ વધારે નથી ગમતી?
દીકરી ગમે જ છે, પણ દીકરી પારકા ઘરનું આંગણું કહેવાય ને, આપણે થોડું આખી જિંદગી સેવા દીકરી જ કરે વધારે.
તમારી સેવા ન કરે એટલે? હા તો?
દીકરા કરતા દીકરી જ વધારે કરે.
હા તો?
પણ એ વધી વધીને 20-22 વર્ષ સુધી હોય,
પછી દીકરો?
પછી દીકરો જોઈને આખી જિંદગી હારે
દીકરો તમારી સેવા કરશે એમ?
કરશે જ ને.
તો ચલો ગાઈઝ, તો ગત્તુનું છે દીકરો વધારે ગમે જ છે. ઓકે. હેલો મિત્રો, હા તો તમે લોકોએ જોયું બંને વચ્ચેનો શું તફાવત છે. ગતુએ એમ કીધું કે મને દીકરો ગમે છે. હા, દીકરી ગમે છે એમ પણ કીધું, પણ મને દીકરો વધારે ગમે છે. કેમ કે એ એમ કહેશે કે એમાં ગટપણ આવે ત્યારે દીકરો હાચવે, દીકરી તો પારકા ઘરે વહી જાય. એટલે હજુ તો એને ભવિષ્યનો વિચાર્યો એણે એમ કે દીકરો ગમે છે એમ કે એમ ગટપણ પાળે એમ. તો કઈને તમને લોકોને બ્લોગ કેવો લાગ્યો કહેજો. અને મને તો દીકરી જ ગમે છે, દીકરો પણ ગમે પણ વધારે દીકરી ગમે. કેમ કે હું દીકરી છું એટલે મને બધા મારા અનુભવ ખબર હોય એટલા માટે મને દીકરી ગમે છે અને ગતુને ગમે છે દીકરો, એના ગટપણ પાળે એટલા માટે. તો તમને લોકોને બ્લોગ કેવો લાગ્યો બધા કમેન્ટ કરી દેજો અને બ્લોગ 5-6 જણાને શેર કરી દેજો ફટાફટ. અને બીજો બ્લોગ તમારે લોકોને કેવો જોવે છે એ કમેન્ટ્સ કરજો, તો એવો બ્લોગ નેક્સ્ટ બ્લોગ આવી જશે. તો ચલો બાય બાય, જય માતાજી.